Savarkundlaમાં માનવ મંદિરના પૂજ્ય ભક્તિબાપુની અધ્યક્ષતામાં મીટીંગ. Savarkundla માનવ મંદિર ગુરુકુળની વ્યવસ્થા તેમજ નિયમો અંગે પૂજ્ય ભક્તિબાપુની અધ્યક્ષતામાં મીટિંગનું આયોજન થયું હતું. savarkundla તાલુકાના શિવાલય તેમજ રામજી મંદિરના પૂજારી સંતાનોને નિઃશુલ્ક રહેવા, જમવા તેમજ શૈક્ષણિક સવલતો સારી મળે તે માટે કમિટીના સભ્યો ચર્ચા વિચારણા કરવા ભેગા થયેલા હતા. આ તકે માનવ મંદિર ગુરુકુળ કમિટીના હોદ્દેદાર નાગરભાઈ ગોંડલિયા, શહેર પ્રમુખ મહેશભાઈ ગોંડલિયા, તાલુકા પ્રમુખ બાલકૃષ્ણભાઈ હરિયાણી, કેતનભાઈ હરિયાણી, હિતેશભાઈ દેસાઈ, શિક્ષક કમલેશભાઈ ગોંડલિયા, શિક્ષક મેહુલભાઈ ગોંડલિયા, શિક્ષક એડવોકેટ સંદીપભાઈ હરિયાણી, ઘનશ્યામબાપુ ગોંડલિયા, કથાકાર પ્રવીણભાઈ હરિયાણી, ગોપાલભાઈ દાણીધાળિયા ઉપસ્થિત રહેલા. સનાતન ધર્મના મંદિરો એટલે રામજી મંદિર અને શિવ મંદિરના પૂજારીના સંતાનો નિઃશુલ્ક શિક્ષણ મેળવી શકે તે માટે મહત્વની મીટિંગનું આયોજન કરેલ. પૂજ્ય ભક્તિબાપુએ વિદ્યાર્થીઓને સારી સગવડતા મળે તે માટે વધુ મહત્વ આપેલું. આ ગુરુકુળનો લાભ વધુમાં વધુ વિદ્યાર્થીઓને મળે તે માટે વધુમાં વધુ રામજી મંદિર અને શિવ મંદિરના પૂજારી સુધી સમાચાર પહોંચાડશો. પૂજ્ય ભક્તિબાપુએ કમિટી માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરેલી હતી.